સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હવે નજીક આવી રહી છે, જેના ઉપલક્ષમાં તમામ પક્ષે પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીની અગત્યની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યની સાથે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા, તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ વરસનભાઈ રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓની હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીને વધુ મજબૂત કઈ રીતે બનાવી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક જાહેરાત કરી હતી કે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના સાતે સાત વોર્ડમાં ઉમેદવાર ઉતારવામાં આવશે એમ ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું.
આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા અને આવનારી સ્થાનિક સ્વરાજની એ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ હોય કે નગરપાલિકા છોટાઉદેપુરની જે ચૂંટણી આવી રહી છે એની તૈયારીના ભાગરૂપે વિસ્તૃત ચર્ચાઓ થઈ છે અને તમામ બેઠકો પર સાત વોર્ડ છે, અઠ્ઠાવીસ જણની પેનલ બને છે. તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો રાખશે અને જે પણ છોટાઉદેપુર જિલ્લાના જનતાના પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ અમારી સંગઠનની ટીમ આવનાર દિવસોમાં કરશે.